નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ જીજે સમુદાયમાં આપનું સ્વાગત છે. વાત કરીએ અમદાવાદ મેટ્રો રેલને લઈ તો સરકારના ડ્રીમ પ્રોજેક્ટ અમદાવાદ મેટ્રો રેલને બે વર્ષ પૂર્ણ થયા છે. જી હા, ત્રીસ સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદ મેટ્રો રેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમદાવાદ મેટ્રો રેલ છે તે અત્યારે અમુક લોકો માટે લાઇફલાઇન સાબિત થઈ છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે મેટ્રો રેલ સફેદ હાથી પાળવા સમાન પુરવાર થઈ છે, કારણ કે ગત વર્ષે એટલે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણસો એકવીસ કરોડનું નુકસાન જીએમઆરસીને થયું છે. તો જીએમઆરસીને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રતિ દિવસે સત્યાસી લાખ રૂપિયાનું નુકસાન ભોગવવું પડ્યું, પરંતુ આ નુકસાન વર્ષ બે હજાર એકવીસ બાવીસ કરતા ઓછું છે, કારણ કે વર્ષ બે હજાર એકમાં નુકસાન ચારસો ને પાસઠ કરોડ રૂપિયાએ પહોંચ્યું હતું. હવે નવા રૂટ અને વધતા મુસાફરોના કારણે ખોટની આ રકમ દિવસે દિવસે ઓછી થાય તેવી શક્યતા છે. ટુ વ્હીલરની જગ્યાએ મેટ્રોમાં મુસાફરી કરવાથી પાંત્રીસથી ચાલીસ મિનિટનો સમયનો બચાવ થાય છે, જ્યારે ખિસ્સાને રૂપિયા પચાસ સુધીની બચત થાય છે. એટલે નાગરિકો માટે લાઇફલાઇન સાબિત થયેલી આ મેટ્રો નો ઉપયોગ તો લોકો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક હજુ સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેમ કે મેટ્રો સ્ટેશનની આસપાસનો અભાવ છે, એટલે અમુક વાહન ચાલકો મેટ્રોની જગ્યાએ પોતાના જ વાહનમાં મુસાફરી કરવાનું વધારે પસંદ કરે છે. આ સિવાય મેટ્રોથી યોગ્ય ફીડર કનેક્ટિવિટી પણ નથી અને જેના કારણે પણ લોકો મેટ્રોમાં મુસાફરી કરવાનું ટાળે છે. મેટ્રો સ્ટેશનથી પબ્લિક ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા ન હોવાના કારણે પણ લોકો ક્યાંક ને ક્યાંક મેટ્રોમાં જવાનું ઓછું પસંદ કરે છે. આમ છતાં પાંચ કરોડ અઠ્યાવીસ લાખ લોકોએ અત્યાર સુધી મેટ્રોનો લાભ લીધો છે, એટલે એવું કહી શકાય કે લોકો માટે લાઇફલાઇન બનવા મથી રહેલી મેટ્રોને પગભર થતા હજુ વાર લાગશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલ જીજે સમુદાયને ખાસ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે ફરી મળીશું.